પછી હું ત્યાં ગયો એટલે વાત બધી કરી મેં. એટલે મને કે ભાઈ, તારે કાંઈ બોલવાનું નથી, તારું કાંઈ છે આમાં? તારી માંડવી તારા ભાઈની ને એની છે, તારી તો કાંઈ છે નહીં. તું આવી રીતે કહેશ તો તું સાનમુનો વયો જા જ્યાંથી આવ્યો હોય ત્યાંથી. મેં એટલે મને કે તારું ગામ કયું? મેં કીધું મારું ગામ મોવિયા. મને કે મોવિયામાં કે પછી જોજે અહીંયા ગોંડલમાં આવવું અઘરું પડી જાય. આ ગોંડલ કેનું છે ખબર છે ને? કે ગણેશભાઈનું છે ને. અને બિલિયાર અહીંયા કે આ લાલભાઈનું છે કે. એટલે અહીંયા ગણેશને લાલભાઈ સિવાય કોઈનું કે પરમિશન વગર અવાય નહીં. ભાઈ કીધું અમે પેલા ગણેશભાઈ ભેગા જ હતા ને અટાણી હતા જ અમે ગણેશભાઈ ભેગા જ. પણ આવી રીતે આ કાંઈ મારે એ કે વ્યાજબી કહેવાય કોઈ જાતનું કારણોસર વગર? એટલે ઓલા બેનને મેં ટૂંકમાં એ ફોન કર્યો એટલે એ એને એમ કે આ બેન ભેગા છે અને હવે ભેગા છે અને ભેગા કાયમી માટે રહેવાની છે અમે. અને બાકી અત્યારે હવે જે કરવું પડે ને એ અમે કરવા તૈયાર છે. બાકી એની એક ફેર અત્યારે અમને પહેલા તો એ કિડનેપ કર્યા અમને, એને અમારો ફોન લઈ ગયા, બાઇકની ચાવી લઈ લીધી અને એ જ્યાં માંડવીનો એ સંઘ જ્યાં હતો ત્યાં ગેટની સામે બીજો ગેટ છે એમાં અમને લઈ ગયા. ત્યાં લઈ ગયા એટલે ફોન લઈ લીધો અમારો. પહેલા ફોન તમારો લાવો કે કીધું ફોન નહીં જડે. એટલે બે ઝાપટ પહેલા મારી દીધી મને. બે ઝાપટ મારીને ફોન લઈ લીધો ને ફોન નીચે પડી ગયો ને એટલે તા 7-8 જણા ચોંટી ગયા, મૈંડા મને મારવા. 7-8 જણા એટલે મેં ઊભો થઈને બે જણાને પકડવા ગયો ને હેઠો બેસી જા કે સીધો મને કે નીચે જ બેહાડી દીધો. મને મારા કાકા હતા એને મૈંડા મારવા. કીધું ભાઈ તમે આ રહેવા દ્યો આવી રીતે આ ખેડૂત. કીધું અમે ખાલી અહીંયા તમને રજૂઆત કરવા આવ્યા કે આવી રીતે માંડવી તમે લઈ લ્યો. એ સરકાર એમ કહે છે કે તમે 35 કિલો 800 ગ્રામ લ્યો તો તમે શું કરો ને વધારે લ્યો? આવા ખોટા કરતા કાંડા કીધું તમે બંધ કરો. અને મૈંડા જેમ આવે મારવા, જેમ આવે મારવા માંડ્યા, એની વાત જવા દી. અમને ઓછામાં ઓછા 15-20 મિનિટ તો માર્યા છે. પછી જીગીશાબેનનો ફોન મારામાં આવતો હોય છે, ફોન મારી પાસે નહોતો. ફોન એ ઓલા 7-8 જણા જે એમને મારતા હતા ને ફોન એની પાસે હતો. પછી એ લોકો એમ કીધું કે તમારા ફોન આવે છે જીગીશાબેનનો, તમે વાત કરો અને સ્પીકરમાં વાત કરજો, અમે સાંભળે એમ કે મને કે ભળવા કે. એટલે મેં વાત કરી સ્પીકરમાં. એટલે બેનને કીધું અહીંયા આવી રીતે થયું છે, તમે અહીંયા આવો. એટલે એ ફોન એમ કે કાંઈ વાંધો ને હાલો તમે ક્યાં છો? મેં કીધું આપણા ગેટની બાયણે હતા ને એની સામે બીજો ગેટ રહ્યો ને ત્યાં અમને અંદર લઈ ગયા. એટલે એ ત્યાં અંદર આવ્યા સીધા. તા ઓલા 7-8 જણા જે મારવા વાળા તમારા અડધા વયા ગયા ને બીજા પછી આવ્યા. આવી રીતે બહુ આ દાદાગીરી કરે છે. આના માટે મને એટલું એમ છે કે આને ગોંડલમાં રેલી કાઢવી છે અને મારે મોવિયામાં રેલી કાઢવી છે. જેટલા હોય ને એટલાને બધાને પકડી પકડીને એની રેલી કાઢવાની છે ગમે એમ કરીને. પાછા તો કે આ ગણેશભાઈનું છે, આમ છે ને જાટમાં કાંઈ કરી ન હોય તો તમે શું કરી શકશો કે? ભાઈ કીધું અમે કાંઈ કરવા નથી આવ્યા, અમે ખાલી આ ખેડૂત છે, આ ખેડૂત લક્ષી માણસ છે ને આ મગફળી અમે કીધું વધારે ન જાય ને એના માટે અમે આવ્યા છે. તા તો એ મીંડા એમ કહેવા કે માંડવી નકર નહીં જોખાય તમારી, આમ થાય ને તેમ થાય, બાકી તમારે કોઈ કઈ બોલવા નથી. અને એટલા મને જો અહીંયા મારેલું છે, અહીંયા મારેલું છે, અહીંયા મારેલું છે. આ તો અત્યારે અહીંયા ઇન્જેક્શન મને માર્યા કે એટલે અડધી કલાકથી આ રાહત છે, બાકી હાલવાની ટેવ નથી. માર્યા છે એટલા માર્યા ને એની વાત જવા દો એને.
કોને કોને માર્યા છે?
મારવામાં હવે અહીંયા એક આ બેન આવ્યા હતા ને, ત્યાં એને શૂટિંગ ઉતારેલું છે. એમાં આપણે એને ઓળખતા તો ન હોય, એટલે એ 7-8 જણા હતા મારવામાં, 8થી 10 જણા જેવું. એટલે એનું શૂટિંગ ઉતારેલું છે, કારણ કે અમારા તો ફોન લઈ લીધા હતો, મારો લઈ લીધો ને મારા કાકાને ફોન લઈ લીધો હતો.
તમને એકને માર્યા કે બીજા કોઈ?
બેયને માર્યા અમને. અને મારા ભાઈ હતો ને એને માર્યો.
બીજા કોણ?
એને માર્યો એટલે એને તો એમ કીધું કે તારે કોઈને નામ જ નથી દેવાનું, માર્યા હે કે શું છે પૂછે તોય એમ નથી કહેવાનું કે અમને માર્યા હતા એમ. એટલા આવડા આ ગોંડલમાં દાદાગીરી મીંડા હે કરવા આવે. એટલે આનું ગમે એમ કરીને મારે એટલી ગણતરી છે કે રિક્વેસ્ટ છે, આનું ગોંડલમાં સરઘસ કાઢવું છે ને મારા મોવિયામાં કાઢવું છે સરઘસ. આ દાદાના દીકરા થાય છે ને, આજ મારી ઉપર કર્યું, કાલ કોઈ બીજા ઉપર કરે તો ઓલા ભાઈ ખેડૂતો રજૂઆત કરવા તો આવે કે ન આવે?
તમને ઈ માણસોને ઓળખો છો? ક્યાંના લાગે છે? ગોંડલના છે, ગોંડલ બહારથી મૂકેલા છે કે કેવા લાગે?
ગોંડલના એ છે ને ગોંડલની બહારના એ છે એવું લાગે છે મને. અને એમાં એક ભાઈ તો કે હું દરબાર સૌ કે, એટલે તું માપે રહી જાય કે. ભાઈ મેં કીધું તું દરબાર હોય કે જી હોય, કીધું અમે અમારી રજૂઆત કરવા આવ્યા, બોઈલમાં કે એમ કરીને માંડ્યો દેવા. દરબાર હોય તો કીધું તમે દરબાર, અમે ખેડૂત છે કીધું, બધા ખેડૂત કે તો ખરા કે નહીં અમને કે ભાઈ મગફળી વધારે જાય. બીજા ખેડૂતને બિચારાને પૂછ્યું તો એ બધા દબાઈ ગયા કે ભાઈ તમે એ કે અમારા અહીં જે હાલે છે એ હાલવા દ્યો કે. કીધું કાંઈ વાંધો નહીં તો હાલવા દ્યો કીધું, બીજું હું ખેડૂતને ટૂંકમાં એટલા દબી દીધા ને કે માંડવી તમારી નથી જોખવા. અને મારા ભાઈની માંડવી જોખાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગયું છે, બારદન સિવાય ગયા છે, બિલ આવી ગયું છે, તોય કહી દીધું કે આ ભરવાની માંડવી એને કે કેન્સલ કરી નાખજો કે.
શું નામ તમારું?
મારું નામ વિમલ સોરઠિયા.
ગામ?
ગામ મોવિયા.